રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, એક વિડીયો, ગાય ભેંસનું વેતર, દૂધ અને તમારું એડ્રેસ, તમારું સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. ત્યારબાદ તમારી જાહેરાત કરવામાં આવશે. જાહેરાતના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી મિત્રો, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે. નંબર 1ની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ ભેંસને વેચવાની છે, તાજી વિવાયેલી છે. અંદાજિત કિંમત પશુ માલિકની 80,000 છે અને એક ટાઈમનું 6 લીટર દૂધ છે, એટલે કે બે ટાઈમનું 12 લીટર દૂધ થાય છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, અંદાજિત કિંમત 80,000 છે, ટાઈમનું 6 લીટર દૂધ છે અને બે ટાઈમનું 12 લીટર દૂધ થાય છે. કોઈ પણ ભાઈને ભેંસ પસંદ આવતી હોય તો આ તેમનું એડ્રેસ છે. તાલુકો છે નખત્રાણા અને ગામ છે કોટડા. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ પશુપાલક મિત્રના નંબર ઉપર ફોન કરીને પૂછપરછ કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો આ જાફરાબાદી ભેંસને વેચવાની છે. બીજું વેતર વિવાશે અને પહેલા વેતરમાં 7 લીટર દૂધ હતું તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. 7-8 દિવસની કાચી છે, બીજું વેતર વિવાશે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે 1,10,000. 7-8 દિવસની કાચી છે, બીજું વેતર વિવાશે. પશુપાલક મિત્રો, આ ભેંસના એડ્રેસની વાત કરીએ તો ગામ છે નેસડા, તાલુકાનું નામ છે સિહોર અને જિલ્લાનું નામ છે ભાવનગર. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. નંબર 3 ઉપર આ ભેંસને વેચવાની છે. વિવાયાની 2 દિવસની વાર છે, વેતર બીજું છે. ગયા વેતરનું દૂધ દિવસનું 14 લીટર હતું તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. આંચળ દૂધની ફૂલ ગેરંટી સાથે વેચવાની છે. ભાઈએ અંદાજિત કિંમત મૂકી છે 85,000. ફરી એકવાર પશુપાલક મિત્રો, વિવાયાની 2 દિવસની વાર છે, બીજું વેતર છે અને ગયા વેતરનું દૂધ દિવસનું 14 લીટર હતું. આંચળ દૂધની ગેરંટી સાથે આ ભેંસને વેચવાની છે અને કિંમત અંદાજિત 85,000 છે. એડ્રેસની વાત કરીએ તો ગામ છે ઉચડી, તાલુકો છે તળાજા અને જિલ્લાનું નામ ભાવનગર છે. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. આના આ જ પશુપાલક મિત્રની નંબર 2ની આ ભેંસ છે. 13 દિવસની વિવાયેલી છે, સાથે પાડી છે અને દિવસનું 12થી 14 લીટર દૂધ આપે છે. પ્યોર જાફરાબાદી બ્રીડની છે. પશુપાલક મિત્રો, અંદાજિત કિંમત 1,20,000 મૂકી છે.
ફરી એકવાર પશુપાલક મિત્રો, 13 દિવસની વિવાયેલી છે, સાથે પાડી છે, દિવસનું 12થી 14 લીટર દૂધ આપે છે અને પ્યોર જાફરાબાદી બ્રીડની આ ભેંસ છે. અંદાજિત કિંમત 1,20,000 છે. એડ્રેસ આનું આ જ છે, ગામ છે ઉચડી, તાલુકો છે તળાજા, જિલ્લો છે ભાવનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. નંબર 4 ઉપર પશુપાલક મિત્રો, આ તાજી વિવાયેલ ભેંસ વેચવાની છે. અંદાજિત કિંમત પશુપાલક મિત્રએ મૂકી છે 85,000. ખૂબ જ વ્યવસ્થિત સરની કન્ડિશનમાં સારી એવી ફૂલ જવાબદારી સાથે આ ભેંસને વેચવાની છે. 85,000 અંદાજિત કિંમત છે. પશુપાલક મિત્રો, એડ્રેસની વાત કરીએ તો ગામનું નામ છે કાજાવદર, તાલુકો છે સિહોર અને જિલ્લો છે ભાવનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, ડાયરેક્ટ સંપર્ક કરી લેવો. નંબર 5 ઉપર મિત્રો, આ ખડેલીને વેચવાની છે. હાલ 1 મહિનો અને 15 દિવસની ગાભણી છે અને અંદાજિત કિંમત 35,000 રાખેલ છે. ફરી એકવાર, 1 મહિનો અને 15 દિવસની ગાભણી છે, અંદાજિત કિંમત 35,000 રાખેલ છે. એડ્રેસની વાત કરીએ તો ગામ છે ખડિયા, તાલુકો છે માણાવદર અને જિલ્લો જુનાગઢ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, ડાયરેક્ટ સંપર્ક કરી લેવો. નંબર 6 ઉપર પશુપાલક મિત્રો, આ બન્ની ભેંસને વેચવાની છે. 10 દિવસની કાચી છે, દૂધ 10 લીટરની ગેરંટી છે અને અંદાજિત કિંમત 1,60,000 રાખેલ છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, 10 દિવસની કાચી છે આ ભેંસ, દૂધ 10 લીટરની ગેરંટી પશુપાલક મિત્ર આપે છે અને અંદાજિત કિંમત 1,60,000 છે. મિત્રો, એડ્રેસની વાત કરીએ તો ગામ છે શેડલા, તાલુકો છે થરાદ, જિલ્લો બનાસકાંઠા. ફૂલ જવાબદારી સાથે આપવાની છે આ ભેંસને, ઓરિજિનલ બન્ની નસ્લની છે. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. જો કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય ને લેવું હોય તો ડાયરેક્ટ સંપર્ક કરી લેવો. ત્યારબાદ મિત્રો, અત્યારે હું તમને બે ગાય આના આ જ પશુપાલક મિત્રની બતાવવાનો છું. એ બંને ગાયની કિંમત માત્ર ને માત્ર 20,000 રાખેલ છે. આ બંને ગાયની કિંમત છે, જેની અંદર તમે આ પહેલા નંબરની ગાય જોઈ શકો છો, ત્યારબાદ આ બીજા નંબરની ગાય જોઈ શકો છો. આ બંનેની કિંમત 20,000 રાખેલ છે અને આ ગાય અત્યારે 3, 3.5 લીટર જેટલું દૂધ આપે છે. મિત્રો, આ ત્રણે ત્રણ ગાય એક જ પશુપાલક મિત્રની છે. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય, લેવું હોય તો હું તમને એડ્રેસ આપી દઉં છું. ગામ છે મોટી વીરવાતા અને બોટાદ આ પશુપાલક મિત્રનું એડ્રેસ છે. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. આ મોબાઈલ નંબર તેમનો આપી દીધેલ છે.